સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતના એટીએમમાં સેન્ટરોમાં રૂપિયા ઉપાડવા જતા લોકોને મદદ કરવાના બહાને પાસવર્ડ ચોરી લઈ એટીએમ કાર્ડ બદલી નાખી એકાઉન્ટમાંથી નાણાં ઉપાડી આંતરરાજ્ય ગુના આચરતા એક ઇસમને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ એટલે કે એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી તેની પાસેથી ઓગણચાલીસ એટીએમ કાર્ડ, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે લઈ તેના એકાઉન્ટમાં જમા બે લાખ ત્રેપન હજાર રૂપિયાની મત્તા પણ સીઝ કરાવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસને બાતમી મળી હતી કે એટીએમ સેન્ટરોમાં લોકોની મદદના બહાને એટીએમ કાર્ડ બદલી પાસવર્ડ જોઈ લઈ રૂપિયા ઉપાડનારા ઠગ પાંડેસરાના તેરેનામ ચોકડી પાસે આવેલા એસબીઆઈ બેંકના એટીએમ સેન્ટર પાસે ઊભો છે. જે માહિતીના આધારે એસઓજીની ટીમે ત્યાં વોચ ગોઠવી ઠગ એવા મૂળ યુપી અને હાલ ડિંડોલી ખાતે રહેતા સંતોષ ઉર્ફે રોશન યાદવને ઝડપી પાડ્યો હતો. તેને ઝડપી લેતા તેની પાસેથી ઓગણચાલીસ જેટલા એટીએમ કાર્ડ મળી આવ્યા હતા, જે પોલીસે રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તો ઠગના બેંક એકાઉન્ટમાં રહેલા બે લાખ ત્રેપન હજાર રૂપિયાની મત્તા પણ સીઝ કરાઈ છે. આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે રોજ અલગ અલગ બેંકના એટીએમ સેન્ટરો પર તે જઈ વોચ ગોઠવી હતી. જે એટીએમ સેન્ટરમાં મજૂર વર્ગના ગરીબ લોકો કે જેઓને એટીએમ બાબતે ઓછું જ્ઞાન હોય તેવી વ્યક્તિને પૈસા ઉપાડવામાં આવે ત્યાં તેની નજીક ઊભી રહી વાતોમાં ભોળવી પ્રથમ એટીએમ પાસવર્ડ જોઈ લઈ બાદમાં મદદના બહાને પોતાની પાસેનું એટીએમ કાર્ડ સામેવાળાના એટીએમ કાર્ડ સાથે બદલી લઈ ઠગાઈ આચરતો હતો અને રોજ આવી રીતે બેથી ત્રણ વ્યક્તિઓને ટાર્ગેટ કરતો હોવાની કબૂલાત કરી હતી. ઠગ સંતોષ ઉર્ફે રોશન પાસેથી S B I, B O B, Axis, I C I, H D F C, Union, I D B I, Corporation, Kotak Mahindra બેંકના એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીને વધુ પૂછપરછ હાથ ધરી છે. તો સુરત શહેરના પાંડેસરા, ઉધના, મહિધરપુરા અને લિંબાયતમાં હાલ પાંચ ગુનાનો ભેદ ઉકેલાયો છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.